દુષ્કર્મનો ડર બતાવી ફરિયાદી પાસેથી સ્વિફ્ટ ડિઝાયર કાર અને ફરિયાદીના મકાનના ઓરિજિનલ દસ્તાવેજ મેળવી લીધા હતા, જેથી ફરિયાદીએ ફરિયાદ દાખલ કરાતા કચ્છના મુન્દ્રા પોલીસ સ્ટેશનના પીઆઈ અને પોલીસ સ્ટાફ દ્વારા આરોપીને પકડી લેવામાં આવ્યા હતા અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી. દુષ્કર્મનો ડર બતાવી ફરિયાદી પાસેથી સ્વિફ્ટ ડિઝાયર કાર અને ફરિયાદીના મકાનના ઓરિજિનલ દસ્તાવેજ મેળવી લીધા હતા, જેથી ફરિયાદીએ ફરિયાદ દાખલ કરાવતા મુન્દ્રા પોલીસ સ્ટેશનના પીઆઈ ઠુમર સાહેબ અને પોલીસ સ્ટાફ દ્વારા આરોપીને પકડી પાડવામાં આવ્યા હતા. ત્યારબાદ આરોપીઓની પૂછપરછ કરતા આરોપીઓ પાસેથી અનેક દસ્તાવેજો, ચેકબુક, કોરા ચેક સહી કરેલા અને ખાસ ધબ્ર ગામની વેરા બુક સહિતના પુરાવા મળી આવ્યા હતા. તો મુન્દ્રાના પોલીસ દ્વારા વધુ તપાસ ચલાવવામાં આવી રહી છે, ત્યારે પોલીસ દ્વારા જાહેર જનતાને અપીલ કરવામાં આવી હતી, આ ચાર આરોપીઓ સામે કોઈપણ પ્રકારની ફરિયાદ હોય તો પોલીસને જાણ કરવામાં આવે તેવી આરોપીઓ અગાઉ પણ આવા ગુનાઓને આચર્યા હોત તો પોલીસનો સંપર્ક કરવો તેમ તેમણે જણાવ્યું હતું. Reporter Ketan Soni, Janadesh news, Kutch.